નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કે કપાસમાં હવે આવનારા પ્રશ્નની વાત કરીએ તો કે અત્યારે ઘણા ખેડૂત મિત્રોને આવી ગયો હશે અને ઘણા ખેડૂત મિત્રોને આ પ્રશ્ન હવે આવશે, બરોબર? તો એમાં એક તો જો કે ફાલ ખરી જવાનો પ્રશ્ન હશે અને બીજો પ્રશ્ન તો કે પાનના ટપકાનો, અને ત્રીજો તો કે આ કપાસ છે એ ખાખરતો હોય, આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો કે એ ખેડૂત શું કહેતો કે કપાસ આપણો ખાખરે, બરોબર? તો આ ત્રણ પ્રશ્ન જોવા મળે. તો એ ત્રણ પ્રશ્નનું આપણે નિરાકરણ કઈ દવાથી આપણે કરી શકીએ કે શું એની ટ્રીટમેન્ટ કરવી, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે કાળા કલરનું, બરોબર? એના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને કોઈ પણ આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો તમારા સુધી પહોંચતા રહે, બરોબર? તો હવે આપણે વાત કરીએ તો કે કપાસનું છે તો કે ફૂલ ખરવાનો પ્રશ્ન અને પાનમાં ટપકા થઈ જવાનો પ્રશ્ન, બરોબર? તો આના પ્રશ્નના નિરાકરણ માટે આપણે શું કરી શકીએ? તો તેના નિરાકરણ માટે આપણે કઈ દવા છાંટવાની? તો કે બાયર કંપનીનું ઇગ્નિટેસ કરીને આવે, બરોબર દવા, તો એ 5થી 10 મિલી રાખવાની પર પંપે, બરોબર? 15 લીટરના પંપમાં 5થી 10 મિલી ઇગ્નિટસ, તો એનો છંટકાવ કરવાનો. અને તેની સાથે આપણે એજોક્સીસ્ટ્રોબિન પ્લસ ડાયફિનકોનાઝોલ, બરોબર? તો આ ટેકનિકલવાળું ફૂગનાશક આવે, તો એનો આપણે 15થી 20 ml પર પંપના પ્રમાણથી રાખીને એનો આપણે છંટકાવ કરી દેવાનો. અને જમીનમાં આપણે ખાતર આપવાની વાત કરીએ તો એમાં આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ, બરોબર, કોઈ પણ સારી કંપનીનું તમારે લઈ લેવાનું અને તેની સાથે 20-20-0-13 ખાતર, બરોબર, એ વીઘે 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે 10 કિલો. તો આ ટ્રીટમેન્ટ કરશો ને એટલે આપણે જે કપાસમાં ફૂલ ખરી જતા હોય અથવા પાનના ટપકાનો જે રોગ આવતો હોય તો તેમાં સારામાં સારું પરિણામ મળશે, બરોબર? હવે એના પછીની વાત કરીએ તો કે કપાસ ખાખરતો હોય, બરોબર? તો ખાખરવાના પ્રશ્નમાં આપણે ઘણીવાર શું થતું હોય કે આપણે ટન મોઢે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર નાખી દેતા હોય ને છતાં આપણે પૂરતું રિઝલ્ટ નથી મળતું. પરંતુ એ આપણે ટન મોઢે કોઈ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર નાખવાની એટલી બધી જરૂર નથી. આપણે તેના માટે શું કરવાનું તો કે ઉપરથી મેગ્નેશિયમ સલ્ફર આવે, બરોબર, વોટર સોલ્યુબલ ઈ અથવા પોટેશિયમ સોનાઇટ આવે, બરોબર? તો એ બેમાંથી એકનો આપણે પર પંપના પ્રમાણથી 100 ગ્રામ પર પંપના પ્રમાણથી આપણે છંટકાવ કરી દઈએ એટલે જે આ ખાખરવાનો પ્રશ્ન છે તો એના સામે સારામાં સારું પરિણામ મળે. ને એ જ ક્યારે આપણે કરવાનું કે જ્યારે આપણે એવો પ્રશ્ન થાય ખાખરવાનો ત્યારે જેટલા આપણે દવાના છંટકાવ કરીને તેની સાથે આપણે આ છંટકાવ આપણે કરવાનો, એટલે એનાથી આપણે તેમાં પણ સારામાં સારું પરિણામ મળશે. એટલે આ જે આપણે ટ્રીટમેન્ટ કીધી એ ટ્રીટમેન્ટ કરશી એટલે ફૂલ ખરવાના પ્રશ્નમાં, પાનના ટપકાના રોગમાં, પછી ખાખરવાના પ્રશ્નમાં તો એ કપાસમાં સારામાં સારું પરિણામ મળશે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી તમને પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, તમારા બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ શેર કરો અને અમારી આ કૃષિ ગીતા ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દો. અને કોઈ પણ બીજું ખેતીલક્ષી તમને પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, અથવા જે આપણા ખેડૂતના કૃષિ ગીતાના આપણે હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે મેસેજ વોટ્સઅપમાં કરી શકો, તેમાં પણ તમને માહિતી મળી જશે. આભાર. જય જવાન, જય કિસાન.